સિંગવડ કાર્યાલય ખાતેથી ભરત વાખળાના પક્ષ પલટા પર આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી નરેશ બારીયાએ આપી પ્રતિક્રિયા. આ તારીખ 21/8/2025 ગુરુવારના રોજ સાંજે 8 કલાકે આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી નરેશ બારીયા દ્વારા અપાઈ પ્રતિક્રિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં 2022માં આમ આદમી પાર્ટી તરફથી મંત્રી બચુભાઈ ખાબડ સામે વિધાનસભાના ધારાસભ્ય પક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ભરત વાખલાના પક્ષ પલટો કરે તો આમ આદમી પાર્ટીને કોઈ ફરક નહીં પડે તેવું નરેશભાઈ બારિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ દેવગઢ બારિયા ખાતે તાલુકા અને જિલ્લા સભ્યો વિજય થશે તેવું જનતાએ મન બનાવી લે અને પરિવર્તન લાવવાના છીએ તેવું પણ નરેશ બારિયા દ્વારા કહેવામાં આવ્યું છે.
ભરતભાઈ જો ભાજપમાં જાય તો ખરેખર તો કોંગ્રેસમાં હતા, એટલે કોંગ્રેસને થોડો ઘણો કદાચ ફરક પડે, પણ અમારી આમ આદમી પાર્ટીને તો એમના જવાથી કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો નથી ને પડવાનો નથી, એ પાકું છે. એટલે કોઈ પણ ઈલાજ કરે ભાજપની સરકાર, પણ ત્યાં આમ આદમી પાર્ટીનો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની બોડી બેસશે.
પણ શું કારણ હોઈ શકે છે કે ભરતભાઈ ભાજપમાં જોડાઈ રહ્યા?
હા, એનું મુખ્ય કારણ છે, અત્યારે ભાજપ છે સામ દામ દંડની તમામ નીતિનો ઉપયોગ કરી રહી છે, ત્યારે એમને કદાચ રૂપિયાની પણ લાલચ આપી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લડાવવાની પણ લાલચ આપી. અત્યારે આ કોંગ્રેસ અને ભાજપ બે પક્ષોએ એવું લીધું છે કે દરેક જગ્યાએ લાલચ આપવા માટે નીકળી પડ્યા છે ને એના કારણે આ લોકો લાલચમાં આવીને જતા હશે. બીજું કોઈ કારણ નથી, પણ રૂપિયાની લાલચ ભાજપ આપે છે અને કોંગ્રેસ વાળા છે ટિકિટની લાલચ આપે છે, એમાં જ એ બે પાર્ટી પડેલી છે.
પરંતુ ત્યાં ભાજપ પાસે સક્ષમ છે, મંત્રી છે, તેમ છતાંય ભરત વાઘેલાને ભાજપ લઈ રહી છે, શું કારણો છે?
અત્યારે દેવગઢ બારિયાની જનતા જાણી ગઈ છે, અત્યારે બચુભાઈ થી બી ત્રાસી ગઈ છે અને ભરતભાઈ તો નિષ્ક્રિય જેવા થઈ ગયેલા છે, એટલે એમનાથી અત્યારે વિશેષ ચહેરો ત્યાંની જનતા માંગી રહી છે. તો અમે કદાચ એવું પણ માનીએ છીએ કે ઈમાનદાર વ્યક્તિ ત્યાં કોઈ પણ આમની બેની સામે આવે તો 100% ત્યાં જીતવાના છે.
ભરતભાઈ વાઘેલા જોડાઈ રહ્યા હતા ભાજપમાં, શું કહેશો?
ભરતભાઈ જોડાઈ રહ્યા છે એનાથી કોઈ પણ પ્રકારનો ફરક પડવાનો નથી. ભરતભાઈ જાય, એવા તમામ લોકો જાય, પણ અત્યારે જનતાએ મન બનાવી લીધું છે કે પરિવર્તન કરવાનું છે, એટલે કોઈ વાંધા જેવું નથી.